તો વિક્રમભાઈના ફેન્સ માટે એક ખુશખબરી છે, એક ધમાકો છે. 22 માર્ચ 2024એ સિનેમાઘરમાં એક મૂવી આવેલી sorry sajna, જેના મુખ્ય ભૂમિકામાં આપણને જોવા મળેલા Vikram Thakor, પ્રેનલ ઓબેરોય, પ્રકાશ મંડોરા, સુધા તિવારી, યામિની જોશી અને ગુરુ પટેલ જેવા કલાકારો, જેના દિગ્દર્શક હતા જીતુ પંડ્યા અને રાઇટર ચેતન દૈયા. એ મૂવી થિયેટરમાં હતી, હવે એ ફાઇનલી ઓટીટી ઉપર તમને ઓનલાઈન જોવા મળી જશે, એ પણ એકદમ ફ્રીમાં યુટ્યુબ. 15 ઓગસ્ટે 11 વાગે તમને આ જોવા મળશે શેમારૂમી ગુજરાતીના યુટ્યુબ ચેનલ પર. હમણાં પણ તમે જોશો તો એ શેડ્યુલ થઈ ગયું છે, તો 11 વાગે કાલે તમને પ્રીમિયર જોવાનું મળી જશે. હું એક કામ કરીશ કે એ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ, તો તમે ડાયરેક્ટ આ ડિસ્ક્રિપ્શનથી એ લિંક પર પહોંચી શકશો. તો આ જ અપડેટ આપવા માટેની આ વીડિયો હતી. તો તમે કાલે 11 વાગે, એટલે 15 ઓગસ્ટે 11 વાગે શેમારૂમી ગુજરાતીના યુટ્યુબ ચેનલ પર ફ્રીમાં જોઈ શકશો. તો આજના વિડીયોમાં આટલું જ હતું. મળીએ કે આ બીજા વિડીયોમાં. અને આવા અપડેટ્સ માટે, બધા ગુજરાતી મૂવી રિલેટેડ અપડેટ્સ માટે ચેનલને સબસ્ક્રાઈબ, અને અમારી એક Telegram ચેનલ પણ છે જેમાં અમે નાના મોટા અપડેટો મૂવીઝ રિલેટેડ આપતા રહીએ છીએ. તો આજના વિડીયોમાં આટલું જ. મળીએ કયા બીજા વિડીયોમાં. ટેલિગ્રામને પણ જોઈન કરી લેજો. આવજો.